Painted, painless learning.
જય હિન્દ ડિયર સ્ટુડન્ટ્સ. ધોરણ નવ ફંક્શનની આજે આપણે પ્રેક્ટિસ કરવાના છીએ કે જે આગળના સેશનમાં આપણે ફંક્શન શીખેલા છીએ એ પ્રમાણે આપણને ફાવે છે કે કેમ. તો દોસ્ત, એક્ઝામમાં ફૂલ માર્ક્સ ફંક્શનમાં લેવા માટેનું આ પ્રેક્ટિસ સેશન છે. દરેકે દરેક ક્વેશ્ચનને તમારે ફૂલ ફોકસ કરવાનું છે અને સમજવાનું છે કે સર, આનો આન્સર આ આવ્યો તો શા માટે અને આનો આન્સર આ નો આવ્યો તો એ શા માટે. તો ક્વેશ્ચન આપણી સામે છે. Without wasting any time, first question આપણે વાંચીએ છીએ. પૂરું ફોકસ અહીંયા, ઓપાજી, પૂરું ફોકસ ઇધર. ફર્સ્ટ ક્વેશ્ચન આપણો છે. પેલા શું કરવાનું, શું કરવાનું સમજો સમજો. આવું જ્યારે ક્વેશ્ચનનું જોડકું પૂછાય છે કે સર, આ સાઈડ ત્રણ ક્વેશ્ચન હોય અને આ ચાર આ સાઈડ ચાર ઓપ્શન હોય, ત્યારે કયો આન્સર કોનો છે એ ગોતવા માટે ક્વેશ્ચન વાંચો, આ સાઈડ ઓપ્શન વાંચો, ટીક કરીને લખી નાખો. જેમ કે "The Indian team scored more runs." જે ઇન્ડિયન ટીમ છે ભાઈ, જે ભારતીય ટીમ છે, એણે વધુ રન સ્કોર કર્યા છે. The Indian team score more runs than the other team. બીજી ટીમ કરતા ઇન્ડિયન ટીમ જે છે એને વધુ સ્કોર કર્યો છે, વધુ રન કર્યા છે. તો હવે આની અંદર તમને એબિલિટી એટલે કે ક્ષમતા લાગે છે? હે ભાઈ, તમને જે લાગતું હોય એ તમે નક્કી કરી નાખજો, હું તમને ક્વેશ્ચન સમજાવી દઉં. એબિલિટી એટલે ક્ષમતા લાગે છે. પર્સન એટલે આમાં ડિસ્ક્રાઇબિંગ પર્સન, વ્યક્તિનું વર્ણન લાગે છે કે ભાઈ, ભારતીય ટીમ છે ને એને બીજી ટીમ કરતા વધુ રન કર્યા છે. આમાં પર્સન એટલે કે વ્યક્તિનું વર્ણન લાગે છે. આમાં સર કમ્પેરિઝન એટલે કે તમને સરખામણી લાગે છે કે આની અંદર પોસિબિલિટી એટલે કે તમને શક્યતા લાગે છે? સાહેબ, ટાઈટ લાગે છે. એમ નહીં, પેલા ક્વેશ્ચનનો આન્સર શું આવે સાહેબ? કે ભાઈ, ભારતીય ટીમે બીજી બધી ટીમો કરતા વધુ રન કર્યા છે. It means કે સર, આમાં ક્ષમતાની વાત નથી, વ્યક્તિની વાત નથી, શક્યતાની વાત નથી સાહેબ, મેકિંગ કમ્પેરિઝન, સરખામણી કરેલી છે કે આ ટીમ કરતા આ ટીમે વધુ રન કર્યા છે. ઈઝી. બીજો question, Krupa may join M A this year. આ વર્ષે કૃપાબેન કદાચ એમએ જોઈન કરશે, એટલે કે માસ્ટર ઓફ આર્ટ્સ. કૃપાબેન આ વર્ષે એમએ કોલેજ કરશે. તો હવે આની અંદર એક શબ્દ આવ્યો મે. તમને યાદ હોય ને તો આપણે કોન્સેપ્ટ જ્યારે ફંક્શનનો શીખતા હતા, આની પહેલાનો વિડીયો સેશન તમે ન જોયો હોય, ધોરણ નવ ફંક્શન એ જોઈ લેવો, જેની અંદર આપણે કોન્સેપ્ટ સમજેલા છીએ. અને ઈ સેશન તમે આખો જોયેલો હોય અને સમજેલો હોય તો દરેક ક્વેશ્ચન આન્સર આમ ચપટી વગાડતા આવડે. ફરીવાર કહું છું, Krupa may join M A this year. આ વર્ષે કૃપાબેન કદાચ, કદાચ, મે એટલે કદાચ થાય, એમએ જોઈન કરશે. તો હવે જો એબિલિટી એટલે ક્ષમતા થાય, આમાં એ કૃપાબેનની કામ ક્ષમતા આપેલી છે કે આ કરી શકે ના ન કરી શકે? ના જી ના સાહેબ. આમાં વ્યક્તિનું વર્ણન, આમાં કૃપાબેનનું કઈ વર્ણન આપ્યું છે? ના જી ના સાહેબ. આમાં કમ્પેરિઝન તો ન જ હોય, કેમ કે એ આગળ આવી ગઈ. લાસ્ટ એક જ ઓપ્શન વધ્યો, ઈ કે શક્યતા.
પોસિબિલિટી. તો હા સાહેબ, કૃપાબેન આ વર્ષે કદાચ એમએ જોઈન કરશે. તો કદાચ એટલે શક્યતા થઈ ને કે કરે તે નોય કરે, તો એને પોસિબિલિટી કહેવાય. એટલે બીજાનો આન્સર શું થશે? તો કે ડી થશે. અને લાસ્ટ છે Lata can sing sweetly. Lataben મધુર રીતે ગાઈ શકે છે. તો કેન અને કુડ આવે તો એ કોઈ વ્યક્તિ કોઈ કામ કરી શકે કે ન કરી શકે એવી ક્ષમતા દેખાડે, એબિલિટી દેખાડે, કેપેસિટી દેખાડે. તો પેલા પેલો જે ઓપ્શન છે એ થર્ડ ક્વેશ્ચનનો આન્સર કે લતા can sing sweetly. તો કેન આવ્યું ને એટલા માટે ઈ ક્ષમતા એટલે કે એબિલિટી દેખાડે. હવે આપણે આન્સર લખી નાખીએ. પેલામાં શું લખ્યો છે આપણે? સી. તો પેલાનો આન્સર છે સી. બીજાનો આન્સર શું આપણે ટીક કર્યો? ડી. તો સેકન્ડમાં ડી. અને થર્ડનો આન્સર આપણે ટીક કર્યો છે એ. તો થર્ડમાં એ. તો સી ડી એ આપણે આન્સર આવી ગયા મસ્ત મજાના. સમજાય છે? તો આ રીતના જોડકાના જે ક્વેશ્ચન્સ હોય એને આપણે સોલ્વ કરતા જઈશું. બીજા પ્રશ્ન તરફ આગળ વધીએ છીએ. એમ કહે છે સાહેબ, કેમ કહે છે? સમટાઈમ્સ, ક્યારેક ક્યારેક, I listen to classical music. ક્યારેક ક્યારેક હું શાસ્ત્રીય સંગીત સાંભળું છું. આ ઓપ્શનની અંદર જો ફ્રીક્વન્સી, ફ્રીક્વન્સી એટલે એની અંદર કેવા શબ્દ આવે? Always, sometimes, never, rarely, barely, seldom, daily, everyday, generally, usually. આ બધા શબ્દો ફ્રીક્વન્સીમાં આવે. ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ઇવેન્ટ એટલે કોઈ ભૂતકાળની ઘટનાનું નોર્મલ વર્ણન હોય એટલે સેન્ટેન્સમાં વોઝ વેર ને એ બધી વસ્તુ આવે. અને ઇન્ક્વાયરી એઝ નેચર એટલે સિમ્પલ એક કોઈ પ્રશ્નાર્થ વાક્ય આપેલું હોય તો એને ઇન્ક્વાયરી કરી કહેવાય, પૂછપરછ વાળું વાક્ય. સમટાઈમ્સ, સમટાઈમ્સ, સમટાઈમ્સ. સાહેબ, સમટાઈમ્સ I listen to શાસ્ત્રીય સંગીત. તો આજે સમટાઈમ્સ નામનો શબ્દ છે ને એ ચિલ્લાઈ ચિલ્લાઈને કહે છે કે હું ફ્રીક્વન્સી છું, હું એ કે ફ્રીક્વન્સી છું. મેં કીધું ને સમટાઈમ્સ, ઓલવેઝ, રેરલી, બેરલી આ બધા શબ્દ આવે ત્યાં શું હોય? ફ્રીક્વન્સી હોય. તો અહીંયા સમટાઈમ્સ આવ્યું, ક્યારેક ક્યારેક હું કે આ મ્યુઝિક સાંભળું, એટલે અહીંયા ફ્રીક્વન્સી નામનું ફંક્શન છે. ઇઝી. આગળ વધીએ છીએ. આ બધી વાત તરત કોના મગજમાં ઉતરે ખબર છે? જેણે એ ફંક્શન વાળો જે વિડીયો છે એ આખો સમજેલો છે, એ લેક્ચર ભણેલા છે એના. બાકી હું સમજાવું તો ત્યાંના કદાચ સમજાઈ જાય, ઠીક સાહેબ ફ્રીક્વન્સીમાં આ કહે છે ને આમાં આ કહે છે ને આમાં આમ કહે છે. પણ મારે વગર સમજાવે અને મારી પહેલા તમે આન્સર ક્યારે ગોતી શકો? જો તમે વિડીયો સેશન થ્રુ જોયેલો છે તો. એટલે ઈ સેશન નો જોયો હોય તો આપણી ચેનલમાં અવેલેબલ જ છે, જોઈ આવો, એકદમ ફ્રીમાં છે. અને પછી આ પ્રેક્ટિસ સેશન છે એને કન્ટિન્યુ કરો, મજો મજો આવશે. આગળ વધીએ છીએ. We visited the fair yesterday. ગઈકાલે અમે મેળાની મુલાકાત લીધી. તો આમાં સિમ્પલ કઈ વસ્તુ છે સાહેબ? Describing past event. સાહેબ તમને કેમ ખબર પડે? સાહેબને એમ ખબર પડે કે આમાં કોઈ ભૂતકાળની ઘટનાનું વર્ણન છે. જો ગઈકાલે એટલે ભૂતકાળની ઘટના શું હતી? તો કે અમે મેળાની મુલાકાત લીધી. તો we visited the fair yesterday, ગઈકાલે. તો ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ઇવેન્ટ, ભૂતકાળની ઘટનાનું વર્ણન.
Third question, how big is your school? Asked the mother. મમ્મીએ પૂછ્યું, હે બેટા, how big is your school? તમારી નિશાળ કેવડી મોટી છે? તો આ તો સીધી વસ્તુ પૂછપરછ છે. તો પૂછપરછ હોય તો ઇન્ક્વાયરી એઝ નેચર, પૂછપરછ, ક્વેશ્ચન વાળું સેન્ટેન્સ, પ્રશ્નાર્થ વાક્ય. ઈઝી. થર્ડ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ છીએ. દરેક પ્રશ્ન સોલ્વ કરતા જઈએ ને એમ તમારા મગજમાં વાત ક્લિયર થતી જવી જોઈએ કે ફંક્શનના કોઈ પણ ક્વેશ્ચન હોય, we can solve that, આપણે એને સોલ્વ કરી શકીએ. એ એક કોન્ફિડન્સ વધવો જોઈએ. આગળનો ક્વેશ્ચન છે, The market was crowded with hawkers. જે માર્કેટ છે એ ટોળાથી છે ભરાયેલું હતું. કોના ટોળાથી? તો કે હોકર્સ, જે નાના મોટા ફેરિયાઓ હોય એના ટોળાથી માર્કેટ ભરાયેલું હતું. ઓપ્શન વાંચી લઈએ. એક્સપ્રેસિંગ કમ્પલ્શન અથવા નેસેસિટી. નેસેસિટી અથવા કમ્પલ્શન એટલે ફરજિયાત અથવા જરૂરિયાતપણું થાય. ફરજિયાત અથવા જરૂરિયાતપણું થાય. તો હવે એવું આ સેન્ટેન્સમાં કાંઈ છે ભાઈ, જરૂરી હોય એવું કેવું? ના સાહેબ, એવું તો કાંઈ નથી. માર્કેટ ફૂલ ભરાયેલું હતું, એમાં એવું નથી. ડિસ્ક્રાઇબિંગ પર્સન, આમાં વ્યક્તિનું વર્ણન ક્યાંય કરેલું હોય એવું છે? વ્યક્તિનું વર્ણન છે? ના સાહેબ, આમાં તો માર્કેટનું વર્ણન કરેલું છે. સાહેબ, આમાં describing past event, describing past event, ભૂતકાળની ઘટનાની વાત છે? કહેવાય નહીં કાંઈ ભાઈ, કહેવાય નહીં, હમણાં વિચારશું. અને ડિસ્ક્રાઇબિંગ ફ્રીક્વન્સી, ફ્રીક્વન્સી એટલે હમણાં આવ્યું હતું જે મેં તમને કીધું ઓલું સમટાઈમ્સ ને ઓલવેઝ ની બધા શબ્દો હોય તો. હવે વિચારો, Market was crowded with hawkers. Market લોકોના, કયા લોકોના? તો કે ફેરિયાઓના ટોળાથી ને ભરાયેલું હતું. તો અહીંયા વોઝ વેર આવ્યું એટલે સાહેબ ભૂતકાળની કંઈક વાત છે, ભૂતકાળની ઘટનાનું વર્ણન છે કે નહીં? સાહેબ, માર્કેટ છે ને એ બહુ ફેરિયાઓના ટોળાથી ભરાયેલું હતું. તો ઓપ્શન કયો ટીક કરાય? પર્સન ટીક કરાય, ફ્રીક્વન્સી ટીક કરાય, નેસેસિટી ટીક કરાય, પાસ્ટ ઇવેન્ટ વાળું ટીક કરાય? હાજી, પરફેક્ટ, પાસ્ટ ઇવેન્ટ વાળું ફંક્શન આમાં છે, કેમ કે ભૂતકાળની કોઈ ઘટના છે. જુઓ, વોઝ વેર આવ્યું, વોઝ વેર આવ્યું તો market was crowded with hawkers. Clear થાય છે? નેક્સ્ટ ક્વેશ્ચન જુઓ, The friends meet frequently. જે મિત્રો હોય ને એ મળે. કેમ મળે? તો કે ફ્રીક્વન્ટલી, વારંવાર મળે. તો એ વારંવાર ફ્રીક્વન્ટલી નામનો શબ્દ જ કહે છે કે મારી અંદર ફ્રીક્વન્સી નામનું ફંક્શન છે. તો ભાઈ આપણે ટીક કરી દેવાનો, frequently, frequency. Next question, Mehul is a tall, મેહુલભાઈ લાંબા એન્ડ સ્ટ્રોંગ એટલે કે મજબૂત છોકરો છે. Mehul is strong and tall boy. તો આમાં મેહુલભાઈનું વર્ણન થતું એવું નથી લાગતું. આમાં જે તે વ્યક્તિનું વર્ણન થાય ને કે Mehul is tall and strong boy, તો મેહુલભાઈ એ વ્યક્તિ છે, વ્યક્તિનું વર્ણન હોય તો describing person, option number B. તો આપણે આન્સર લખી નાખીએ એકવાર. ફર્સ્ટ નો આન્સર હતો D, C. First નો આન્સર હતો સી, સેકન્ડ નો આન્સર હતો ડી અને થર્ડ નો આન્સર હતો બી. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ છીએ અને આપણને એમ કહે છે, સાહેબ શું કહે છે? તો કે what a shocking news. કેટલા શોકિંગ ન્યૂઝ છે ભાઈ આ. હવે આપણે ઓપ્શન એકવાર વાંચી લઈએ. આસ્કિંગ અબાઉટ ક્વોન્ટિટી, ક્વોન્ટિટી આમાં કાંઈ how much how many એવું કાંઈ છે નહીં, એટલે આપણે ક્વોન્ટિટી એવું કાંઈ લખવાનું નથી. What a shocking news. Describing the past event, ભૂતકાળની ઘટના આપણે બે વાર સમજી ગયા. Third option expressing emotion, emotion એટલે લાગણી, એવા ભાવ, એવી ફિલિંગ, એવી કાંઈ વાત છે કે પછી ડિસ્ક્રાઇબિંગ અલ્ટરનેટિવ, અલ્ટરનેટિવ એટલે ચોઇસ થાય, પસંદગી થાય, or, either or, neither nor, આ બધા શબ્દ. ક્વેશ્ચન વાંચો. What a shocking news, જો આને ઉદ્ગાર ચિહ્ન નીકળી ગયો. What a shocking news એટલે તમને નથી લાગતું આમાં કંઈક ઇમોશન જેવી હોય? કેટલા શોકિંગ ન્યૂઝ કે ઇમોશન છે ને, તો ઇમોશન વાળું તો આપણને એક ઓપ્શન આપ્યું જ તો ઓપ્શન નંબર સી જોવો ધ્યાનથી, દેખાય હે? તો પેલાનો આન્સર સી. બીજો ક્વેશ્ચન કે છે Manisha would take either tea or coffee. Manishaben કાં તો ચા લેશે ને કાં તો કોફી લેશે. તો કાં તો આ અથવા તો આ, આઈધર ઓર આવ્યું. મેં તમને કીધું હતું આઈધર ઓર, ખાલી ઓર અથવા નાઈધર નોર આવે તો એ ચોઈસ હોય, એટલે કે અલ્ટરનેટિવ નામનું ફંક્શન હોય. ઓપ્શન ડી ડિસ્ક્રાઇબિંગ અલ્ટરનેટિવ એટલે કે પસંદગી, કે કાં તો ચા લેશે અને કાં તો કોફી લેશે. Third question, Amita was at her home last evening. Amitaben ગઈકાલની સાંજે એમના ઘરે હતા. તો Amita was at her home last evening, એમાં બે ઓપ્શન વધ્યા. ક્વોન્ટિટીની કાંઈ વાત થાય છે અહીંયા, how much how મેનીની, કે પછી અહીંયા પાસ્ટ ઇવેન્ટ કોઈ ભૂતકાળની ઘટનાની વાત થાય છે? તો કે સાહેબ ભૂતકાળની ઘટનાની વાત થતી હોય ને એવું લાગે છે, તો એવું જ છે. ટીક કરી નાખો ઓપ્શન બી. ક્લિયર થાય છે? આન્સર લખાઈ દો એકવાર, શું આવશે ભાઈ? પેલામાં આપણે ટીક કર્યો સી, ઓકે સર સી. બીજાનો આપણે આન્સર ટીક કર્યો ડી, ઓકે સર ડી. પેલાનો આન્સર, લાસ્ટનો આન્સર ટીક કર્યો પાછી બી, ઓકે બી. તો સી ડી બી ઈ આપણા આન્સર છે. I hope કે આપણે કઈ રીતના ક્વેશ્ચન વાંચીએ છીએ, કઈ રીતના સોલ્વ કરીએ છીએ, એ પેટર્ન મગજમાં બેઠતી હશે અને સેજ સેજ કોન્ફિડન્સ છે એ વધતો જતો હશે. આગળ વધીએ છીએ વિધાઉટ વેસ્ટિંગ એની ટાઈમ. અને નેક્સ્ટ ક્વેશ્ચન એમ કહે છે, કેમ કહે છે સાહેબ? નેક્સ્ટ ક્વેશ્ચન એમ કહે છે, એમ કહે છે કે Mala is smarter than Rahul. Malaben છે એ રાહુલભાઈ કરતા સ્માર્ટ છે, વધુ સ્માર્ટ છે. તો આમાં તો કમ્પેરિઝન કર્યું હોય એવું લાગે ને. ઓપ્શન ગોતો, કમ્પેરિઝન કમ્પેરિઝન કમ્પેરિઝન, અહીંયા રહ્યું કમ્પેરિંગ પીપલ. સાહેબ લોકોની સરખામણી કરી છે એટલે ઓપ્શન બી કમ્પેરિંગ પીપલ, લોકોની સરખામણી કરવી. બીજો question, though Mona worked hard, મોનાએ સાહેબ સખત મહેનત કરીને એમ છતાં she did not succeed, એને સફળતા મળી નહીં. જો મોનાબેએ સખત મહેનત કરી હોય મોનાબેને તો એને સફળતા મળવી જોવે, પણ ધો મોના વર્કડ હાર્ડ, મોનાબેને સખત મહેનત કરી એમ છતાં She didn't succeed. એમને સફળતા મળી ન મળી. તો અહીંયા વિરોધાભાસ છે. વિરોધાભાસને કોન્ટ્રાસ્ટ કહેવાય. શું કહેવાય? વિરોધાભાસ એટલે કોન્ટ્રાસ્ટ કહેવાય. તો ટીક કરી દઈએ આપણે ભાઈ, ટીક કરી દો સાહેબ, ડિસ્ક્રાઇબિંગ કોન્ટ્રાસ્ટ, વિરોધાભાસ. કેમ કે સખત મહેનત કરી હોય તો સફળતા મળે. આ કે she did not succeed, એ સફળ થયા નહીં, એટલે અહીંયા કોન્ટ્રાસ્ટ આવ્યો, વિરોધાભાસ આવ્યો. થર્ડ ક્વેશ્ચન કે છે, How much coffee do you drink in a day? એક દિવસમાં how much, તમે કેટલી કોફી પીવો? બે ઓપ્શન છે, તમે વિચારીને મને કહેજો. આસ્કિંગ અબાઉટ નંબર, આંકડો પૂછે છે કે કેટલી કોફી પીવો, સાડા ત્રણ કોફી પીવો, કે પછી એને આસ્કિંગ અબાઉટ ક્વોન્ટિટી એટલે કે જથ્થો પૂછે છે કે બે કપ ચા કોફી પીવો અથવા એક લીટર કોફી પી જાઓ તો દસ લીટર કોફી પી જાઓ. ક્વોન્ટિટી કે નંબર? પરફેક્ટ, ક્વોન્ટિટી કહેવાય. અને શું કહેવાય? ક્વોન્ટિટી કહેવાય. યાદ રાખજો, જ્યાં ક્વોન્ટિટી આવે ત્યાં how much આવે. શું આવે? How much આવે. અને જ્યાં નંબર આવે ત્યાં how many આવે. શું આવે? How many આવે. તો આપણા ક્વેશ્ચનમાં how much હતું, તો how much ક્યાં આવે? ક્વોન્ટિટીમાં. એટલે આપણે આને ક્યાં ટીક કર્યો? ક્વોન્ટિટીમાં. ક્લિયર થાય છે? આન્સર લખી નાખીએ. ફર્સ્ટ ની અંદર બી હતો તો આપણે લખશું બી, સેકન્ડ ની અંદર ડી હતો આપણે લખશું ડી, અને થર્ડ ની અંદર એ હતો આપણે લખો એ. કામ ખતમ. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ છીએ. It may rain today, કે આજે કદાચ વરસાદ આવશે. It may rain, કદાચ વરસાદ, ફાઇનલ નથી સાહેબ, આવે તે નોય આવે. આ તો શક્યતા થઈ ને ભાઈ, કદાચ એને મે કહેવાય. તો એ શક્યતા થઈ, શક્યતાને પોસિબિલિટી કહેવાય. ગોતો સાહેબ, મળી ગયું, પોસિબિલિટી એટલે શક્યતા. તો ફર્સ્ટ ની અંદર સી. હું લેવા? તો કે પોસિબિલિટી એટલે શક્યતા થાય અને શક્યતા ઈ આ મે એટલે કે કદાચ ઈ દર્શાવે. Question number second, Parth told his mother, પાર્થભાઈએ એમના મમ્મીજીને કીધું દેટ કે he could not find his keys, કે ઈ એની ચાવી નથી ગોતી શકતો અને એની ચાવી નથી મળતી, એવું પાર્થભાઈ એના મમ્મીને કીધું. આ ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચનું સેન્ટેન્સ છે, ઇનડાયરેક્ટ સ્પીચનું સેન્ટેન્સ છે. અને મારા વાલીડાવ, એક વાત યાદ રાખવાની કે ઇનડાયરેક્ટ સ્પીચનું જ્યારે સેન્ટેન્સ આવે ત્યારે એને રિપોર્ટિંગ ઇવેન્ટમાં ટીક કરવાનું. કેમાં ટીક કરવાનું? રિપોર્ટિંગ ઇવેન્ટમાં. કેમ કે રિપોર્ટિંગ ઇવેન્ટ એટલે જ તે ઇનડાયરેક્ટ સ્પીચ. રિપોર્ટિંગ ઇવેન્ટ એટલે જ તે ઇનડાયરેક્ટ સ્પીચ. અને આવું જ્યારે ઇનડાયરેક્ટ સ્પીચનું સેન્ટેન્સ આવે કે જેની અંદર તમને આવું ટોલ્ડ ને ધેટ ને આસ્ક ને ઇફ ને આવું બધું દેખાઈ જાય, તો એ ઇનડાયરેક્ટ સ્પીચનું સેન્ટેન્સ હોય. અને ઇનડાયરેક્ટ સ્પીચનું સેન્ટેન્સ, ફરીવાર કહું છું, રિપોર્ટિંગ ઇવેન્ટ કહેવાય. મગજમાં ઉતરે છે? નેક્સ્ટ ક્વેશ્ચન જુઓ. Do you know the reason why he is late? તમે જાણો છો કારણ કે why he is late, એ કેમ મોડો છે ભાઈ આજે?
Do you know the reason why he is late? હું લેવા મોડો છે? આપણી પાસે બે ઓપ્શન છે, કાં તો ઇન્ક્વાયરી એઝ નેચર એટલે પૂછપરછ કરી હશે અને કાં તો ડિસ્ક્રાઇબિંગ the past event હશે કે ભૂતકાળની ઘટનાનું વર્ણન. તમને શું લાગે સાહેબ? લાગવાનું હું પ્રશ્નાર્થ ચિહ્ન વાળું સેન્ટેન્સ હોય એટલે એક બંધ કરીને ટીક કરી દેવાનું. સાહેબ, એને ઇન્ક્વાયરી કરી છે, પ્રશ્ન પૂછ્યો છે. ત્રણેય આન્સર રહી ગયા, ટીક કરી નાખીએ. પેલામાં સી, ઓકે સર સી, બીજાની અંદર ડી, રિપોર્ટિંગ ઇવેન્ટ એટલે ઇનડાયરેક્ટ સ્પીચ તો ડી, અને થર્ડ ક્વેશ્ચનની અંદર એ, તો આપણે લખી નાખશું એ. I hope અહીંયા સુધી જે કાર્યક્રમ કર્યો એ સમજાતો જાતો હશે. હું તમને વીસ સેકન્ડનો, અડધી મિનિટનો સમય આપું. ચલો, અડધી મિનિટની અંદર તમારે શું કરવાનું છે? આ ત્રણે ત્રણ ફટાફટ સોલ્વ કરીને જો હું તમને સમજાવી દઉં. અહીંયા ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ એટલે ભૂતકાળની ઘટના, કોઈ એક્સપ્રેસિંગ રિઝલ્ટ, રિઝલ્ટ એટલે પરિણામ, પરિણામ જેમાં સો ધેરફોર આવે. ઇન્ક્વાયરી એઝ નેચર એટલે પ્રશ્ન વાળું અને એબિલિટી એટલે ક્ષમતા, can food વાળું. તમારી ત્રીસ સેકન્ડ ચાલુ થાય છે. હવે નક્કી કરી નાખવાનું છે, મગજમાં નક્કી કરવાનું છે. પછી આપણે સોલ્વ કરીએ ત્યારે ચેક કરવાનું કે તમારું સાચું પડ્યું ખોટું. આ ત્રણ ક્વેશ્ચન સ્ટાર્ટ. તમે નક્કી કરતા હશો ને મસ્ત મજાના આન્સર તમારા. Okay, time up, time up, time up. આપણે ત્રણેય ક્વેશ્ચન સોલ્વ કરીએ છીએ અને હવે તમારે ચેક કરવાના છે કે ત્રણમાંથી ને કેટલા આન્સર તમારા સાચા પડ્યા છે અને ખોટો કોઈ ક્વેશ્ચનનો આન્સર પડે તો એ કેમ પડ્યો છે એનું રીઝન સમજવાનું છે. ક્વેશ્ચન વાંચીએ. Nehal came to my house yesterday. Nehalben મારા ઘરે ગઈકાલે આવ્યા હતા. આની અંદર સાહેબ ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ એટલે ભૂતકાળની કોઈ ઘટના છે સાહેબ? છે. ટીક કરી નાખું, કરી નાખો ભાઈ. બીજો question, where was Gandhiji born? ગાંધીજીનો જન્મ ક્યાં થયો હતો? તો આ પ્રશ્ન વાળું સેન્ટેન્સ હોય તો inquiry as nature option C, tick કરી નાખો, કરી નાખ્યા. જેના અત્યાર સુધી બે હાચા પડી ગયા છે એ તો મતલબ આમ મલકાતા હશે ને, હે ને? હજી એક સોલ્વ કરીએ ને ત્રણમાં ત્રણ હાચા પડે એવી આપણે ટ્રાય કરી નાખીએ. Harsh ran fast so he got the train. Harshbhai fast દોડ્યા કે જેથી કરીને એ ટ્રેન પકડી શકે, ટ્રેન એ સુધી પહોંચી શકે. તો મેં તમને હમણાં કીધું હતું કે રિઝલ્ટ હોય ને એમાં સો અને ધેરફોર આવે. યાદ આવે જ કાંઈ? રિઝલ્ટ હોય ને એમાં સો અને ધેરફોર આવે. તો સેન્ટેન્સમાં સો તમને દેખાઈ ગયું હોય ને, હું બોલ્યો ત્યારે આ દેખાઈ ગયું, તો સીધું ટીક કરી શકે તમે. શું રિઝલ્ટ, શું રિઝલ્ટ, શું રિઝલ્ટ? ક્લિયર થાય છે? તો ફર્સ્ટ ની અંદર એ જ આવે, બીજાની અંદર સી આવે અને થર્ડ ની અંદર બી આવે. તો આન્સર આપણા થયા એ સી બી. અહીંયા લખી નાખીએ એ સી બી. તો આ ત્રણે ત્રણ જેના આન્સર નક્કી કરેલા હતા એ ત્રણેયના સાચા છે. બે સાચા પડ્યા હોય તોય વાંધો નથી ને એક સાચો પડ્યો હોય તોય વાંધો નથી. પણ પ્રેક્ટિસ, પ્રેક્ટિસ, પ્રેક્ટિસ દોસ્ત, પ્રેક્ટિસ કરવી પડશે. જેટલી પ્રેક્ટિસ કરશો એટલા ક્વેશ્ચન ઉપર આપણી પકડ છે એ આવતી જશે ને આપણને સોલ્વ કરવાની પેટર્ન સમજાતી જશે. ક્લિયર થાય છે? આગળનું સોલ્વ કરીએ જરીક આપણે.
I am Parth from Bhopal. સાહેબ, હું ભોપાલથી Parth, I am Parth from Bhopal. આની અંદર શું લાગે તમને? હે ભાઈ, ફ્રીક્વન્સી લાગે? ઇન્ટ્રોડ્યુસિંગ વન સેલ્ફ એટલે પોતાની જાતને ઇન્ટ્રોડ્યુસ એટલે પરિચય આપવો. સાહેબ, આવડું આ લાગે છે, કેમ કે એ બોલે, સાહેબ, I am Parth from Bhopal, તો એ એની જાતનું શું કરે છે? તો કે વર્ણન કરે છે, એનો પરિચય આપે છે. તો પેલામાં બી ઇઝી હતું. He never eats junk food. સાહેબ, ઈ ક્યારે જંક ફૂડ નો ખાય, no pizza, no burger, no pizza, no burger, એવું બધું નો ખાય સાહેબ, ના પાડે. તો નેવર આવ્યું. મેં તમને કીધું હતું always, never, rarely, sometimes, daily, often, usually, generally, frequently, આ બધા શબ્દ આવે ત્યારે ફ્રીક્વન્સી હોય. તો અહીંયા નેવર આવ્યું એટલે આપણે ફ્રીક્વન્સી ક્યાં છે? ઓપ્શન એમાં કરો tick. Excuse me, can you help me? તમે મને મદદ કરશો? આવું પૂછે તો અહીંયા રિક્વેસ્ટ કરે કે નેસેસિટી કે? નેસેસિટી એટલે જરૂરિયાત અને રિક્વેસ્ટ કરે તો excuse me, can you help me, તમે મને મદદ કરશો યાર? તો આ રિક્વેસ્ટ કરે છે. આપણે કોઈને કહીએ તમે મને મદદ કરશો, તો એમ રિક્વેસ્ટ કરીએ ને, એમ તો ન કહીએ ને તમે મને મદદ કરશો, હે, એમ ન કહીએ ને ભાઈ, આપણે રિક્વેસ્ટ કરીએ. તો આ થર્ડ નો આન્સર શું આવશે? Making request. ત્રણેય ક્વેશ્ચનના આન્સર શોધવા ઈઝી હતા, ટીક કરી નાખીએ. પેલામાં બી છે, એ છે, સી છે, તો બી, એ અને સી. પેટર્ન તમને સમજાવવી જોઈએ કઈ રીતના કોન્સેપ્ટ સમજી અને આપણે ક્વેશ્ચનનો આન્સર લખીએ છીએ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, How long have you known Pari? તમે કેટલા સમયગાળાથી પરીબેનને જાણો છો? કેટલા સમયગાળા જાણો છો? આવું જ્યારે આવે ને how long નામનો શબ્દ અથવા સેન્ટેન્સમાં ક્યાંક ફોર નામનો શબ્દ આવે ને પછી સમયગાળો આપેલો હોય, એને ડ્યુરેશન કહેવાય. શું કહેવાય? ડ્યુરેશન. ડ્યુરેશન એટલે સમયગાળો, અને સમયગાળો બે વસ્તુથી દર્શાવાય, એક ફોર થી અને એક how long થી. સેન્ટેન્સમાં ફોર અથવા how long દેખાય એટલે ડ્યુરેશન નામનું ટીક કરી નાખવાનું. સાહેબ, how long કેટલા સમયગાળાથી એ બેનને જાણો છો? તો અહીંયા ઓપ્શન ડી, કેમ કે ફોર અથવા how long આવ્યું એટલે એ ડ્યુરેશન નામનું જ ફંક્શન હોય. Next question, work hard otherwise you may fail. સખત મહેનત કરો નહીતર કદાચ તમે ફેલ થાહો. આમાં કમ્પેરિંગ થિંગ્સ છે, બે વસ્તુની કઈ સરખામણી કરે છે કે જેઠાલાલ કરતા આવડો આ પાતળો કે આવડો આ ઊંચો કે આવડો આ હોશિયાર? ના સાહેબ, કમ્પેરિઝન નથી. ડિસ્ક્રાઇબિંગ the past, ભૂતકાળની કોઈ ઘટનાનું વર્ણન કરે છે, ગઈકાલે હું લપસી ગયો. ના સાહેબ, એવું નથી. આમાં પોસિબિલિટી એટલે શક્યતાનું વર્ણન કરે છે. હા સાહેબ, ક્યાં? હા સાહેબ, તો કે સાહેબ મને અહીંયા મે દેખાઈ ગયું. હું દેખાઈ ગયું? કદાચ. અને કદાચ એટલે શક્યતા થાય, કદાચ એટલે શક્યતા એટલે કે પોસિબિલિટી થાય. તો મે દેખાય તો એક્સપ્રેસિંગ પોસિબિલિટી ટીક કરી નાખવાનું, તે આપણે કરી નાખ્યું. Next question, Mister Shah visited Kashmir during summer. ઉનાળા દરમિયાન કાશ્મીરની મુલાકાત મિસ્ટર શાહે લીધી હતી. તો આમાં ભૂતકાળની ઘટનાનું વર્ણન લાગે કે નથી લાગતું? હે ભાઈ, ડિસ્ક્રાઇબિંગ the past લાગે કે ન લાગે? મને તો લાગે ભાઈ, તમને લાગે? સાહેબ લાગે જ ને, બહુ લાગે સાહેબ, બહુ લાગી આવે અમને. એ સાચો આન્સર છે. જો ફર્સ્ટ ની અંદર ડી. સેકન્ડની અંદર આ કંઈક ઊંધું નથી થયું ને? બરાબર થયું. સેકન્ડની અંદર સી અને આની અંદર બી. એકવાર જોઈ લઈએ કે એટલા બધા આમ સાપની જેમ લીટા આપણે કાઢ્યા. How long એટલે ડ્યુરેશન. ઓકે, તો પેલામાં ડી લખી નાખીએ. Work hard otherwise you may, may આવ્યું એટલે પોસિબિલિટી, તો પોસિબિલિટી સી માં, એટલે સી લખી નાખીએ. અને Mister Shah visited during summer, કાશ્મીરની મુલાકાત લીધી હતી, તો ભૂતકાળની ઘટનાનું વર્ણન છે એટલા માટે ડિસ્ક્રાઇબિંગ the past, તો ત્રીજામાં બી, તો આપણે લખી નાખીએ બી, ડી સી બી ઈ આપણો આન્સર થયો. ક્લિયર થાય છે આપણે કઈ રીતના છે એ ક્વેશ્ચનના આન્સર છે એ સોલ્વ કરતા જઈએ છીએ ભાઈઓ? હે ભાઈ, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ એ પહેલા એક ક્વેશ્ચન તમે સોલ્વ કરો એવું મને થયું, તો હું તમને આ સોલ્વ કરવા માટે ત્રીસ સેકન્ડ આપું. પહેલા ઓપ્શન સમજાવી દઉં. Describing nature, expressing ability, talking about alternative અને ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ઇવેન્ટ. લાસ્ટથી સમજીએ. ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ઇવેન્ટ એટલે ભૂતકાળની કોઈ ઘટનાનું વર્ણન હોય, એ તમને ખબર જ હવે કેમ ગોતવી ભૂતકાળની ઘટના. ટોકિંગ અબાઉટ અલ્ટરનેટિવ એટલે ચોઇસ થાય, પસંદગી થાય. ત્રણ શબ્દ ગોતવાના, કા સેન્ટેન્સમાં ઓર દેખાય, કા આઈધર ઓર દેખાય, કા નાઈધર નોર દેખાય. એબિલિટી એટલે ક્ષમતા થાય, એટલે કેન અથવા કુડ ગોતવાનું. કેન અથવા કુડ એટલે ક્ષમતા, એટલે એબિલિટી. ડિસ્ક્રાઇબિંગ નેચર એટલે કંઈક કોઈકનો સ્વભાવનો કંઈક વાત હોય અથવા કંઈક એવી એવી કંઈક વાત હોય વ્યક્તિની, તો એમાં ડિસ્ક્રાઇબિંગ નેચર તમારે ટીક કરવાનું. તમારી પાસે ત્રીસ સેકન્ડ છે, સ્ટાર્ટ. નક્કી કરવાનું છે કે શું આન્સર આવે, હે ને? પંદર સેકન્ડ વધી છે તમારી પાસે. ઓકે, I hope કે તમે આન્સર છે એ ડિસાઈડ કરી લીધા હશે કે સાહેબ આમાં આવે ને આમાં આ આવે. આપણે સોલ્વ કરીએ છીએ. ફર્સ્ટ ક્વેશ્ચન હતો, We celebrated Republic Day on twenty six January. છવ્વીસમી જાન્યુઆરીએ અમે રિપબ્લિક ડે સેલિબ્રેટ કર્યો હતો. સેલિબ્રેટેડ, સેલિબ્રેટેડ, છવ્વીસમી જાન્યુઆરીએ અમે રિપબ્લિક ડે, પ્રજાસત્તાક દિવસ સેલિબ્રેટ કર્યો હતો. તો આ ભૂતકાળની ઘટનાનું વર્ણન નથી લાગતું સાહેબ? લાગે છે. તો પાસ્ટ ઇવેન્ટ વાળો ઓપ્શન ડી, તો આમાં ટીક કરી નાખો આંખ બંધ કરીને, option D. Isha can draw nice pictures. Ishaben છે મસ્ત મજાના પિક્ચર દોરી શકે છે, તો can, food આવે એટલે ક્ષમતા આવે, એટલે ability, option B. It is a fresh and pleasant morning. આ કેવી સવાર છે? તો કે એકદમ તરોતાજગી અને પ્લીઝન્ટ એટલે આનંદદાયક, મસ્ત મજાની સવાર છે. તો બે ઓપ્શન વધ્યા. ડિસ્ક્રાઇબિંગ નેચર, કુદરતનું વર્ણન છે. નેચર એટલે બે થાય, વ્યક્તિનો સ્વભાવનું વર્ણન નહીં હોય કે અને નેચર એટલે જેને તમે કુદરત કહો છો એનું વર્ણન નહીં હોય શકે. આમાં કુદરતનું વર્ણન લાગે છે. એ સિવાય એક ઓપ્શન વધ્યો, જોઈ લો. ટોકિંગ અબાઉટ અલ્ટરનેટિવ એટલે ચોઇસ. આમાં or, either or, neither nor એવું કાંઈ નથી, એટલે ચોઇસ નથી. અને ડિસ્ક્રાઇબિંગ નેચર એટલે કુદરતનું વર્ણન છે, આમાં સ્વભાવનું વર્ણન નથી. ડિસ્ક્રાઇબિંગ નેચર, તમે બોલો નેચરલ વસ્તુ, કુદરતી વસ્તુ, તો ત્યાંથી નેચર એટલે કુદરત. તો આ કુદરતની વાત છે કે સવાર કેવી છે? ખુશ મિજાજી અને એકદમ ફ્રેશ, તરોતાજી સવાર છે. આન્સર એકવાર લખી નાખીએ કઈ રીતના ડિસાઈડ કર્યા છે, એટલે જેણે નક્કી કરી નાખ્યા હતા એ ચેક કરીએ કે ફર્સ્ટમાં ડી, સેકન્ડમાં બી અને લાસ્ટ જે છે એની અંદર એ. ઓકે, ડન છે.
એક ક્વેશ્ચન સોલ્વ કરીએ છીએ, ધેન આફ્ટર આજની પ્રેક્ટિસ અહીંયા ફિનિશ કરીએ છીએ. મળશું નેક્સ્ટ ફંક્શનની પ્રેક્ટિસના વિડીયો સેશનમાં. આજનો સેશન જે આપણે કરીએ છીએ એ હેલ્પફુલ રહ્યો કે કેમ, મજા આવી કે કેમ, કોન્ફિડન્સ જરીક વધ્યો કે કેમ, એ કમેન્ટમાં તમારે તમારો રિવ્યુ આપવાનો છે. એની પહેલા એક ક્વેશ્ચન સોલ્વ કરતા જઈએ. We should grow more and more trees. આપણે બધાએ વધુમાં વધુ વૃક્ષો વાવવા જોઈએ. ઇન્ક્વાયરી એઝ નેચર, આમાં પ્રશ્ન પૂછે જ સાહેબ. ટોકિંગ અબાઉટ રિઝલ્ટ, આમાં સો અથવા ધેરફોર રિઝલ્ટ કાંઈ છે? સો ધેરફોર ના સાહેબ. શોવિંગ એડવાઇસ, આમાં સલાહ સૂચન આપે છે? હા સાહેબ, સલાહ આપે છે. ક્યાં આપે છે? We should grow more and more trees. આપણે વધુ ને વધુ વૃક્ષો છે એ વાવવા જોવે. તો અહીંયા જો શુડ નામનો શબ્દ આવ્યો, તમારે આ કરવું જોવે તો જ્યાં શુડ આવે ને ત્યાં એડવાઇસ હોય. શુડ આવે ત્યાં શું હોય? એડવાઇસ હોય. તો સાહેબ ટીક કરી નાખું? હા, કરી નાખો ભઈલા. પેલામાં C. The Taj Mahal is one of the most beautiful monument of the world. આખી દુનિયાનું સૌથી સારામાં સારા સ્થાપત્યોમાંથી એક સ્થાપત્ય તાજમહેલ છે. વન ઓફ the most, સૌથી સારામાં સારામાંનું એક સુંદર સ્થાપત્ય તાજમહેલ. અહીંયા ઇન્ક્વાયરી એઝ નેચર પ્રશ્ન નથી સાહેબ, રિઝલ્ટ સો ધેરફોર નથી, એડવાઇસ તો આવી ગયો. અને અહીંયા કમ્પેરિઝન, હા સાહેબ કમ્પેરિઝન લાગે છે. કેમ લાગે છે? દુનિયાના એટલા બધા સ્થાપત્યોમાંથી સારા સારા સ્થાપત્યોમાંનું સૌથી એક મસ્ત સ્થાપત્ય તાજમહેલ છે. તો કમ્પેરિઝન થઈ ને આ બધામાંથી ને ખારામાં હારું. તો કમ્પેરિઝન એટલે કે સરખામણી હોય એટલે બીજામાં ડી આવશે. અને લાસ્ટ ક્વેશ્ચન આજનો, When will she have her lunch? એનું લંચ છે એ ક્યારે કરશે? When will she have her lunch, ક્યારે કરશે? હવે આની અંદર જુઓ તમે, ઇન્ક્વાયરી પૂછે છે કે રિઝલ્ટ આપે? સાહેબ રિઝલ્ટમાં સો ધેરફોર આવે, કે સો ધેરફોર છે? ના સાહેબ. પ્રશ્ન છે? હા સાહેબ. તો હું આવે? Inquiry as nature. Answer આપણે કર્યા ફર્સ્ટમાં સી, ઓકે સર, સેકન્ડમાં ડી, ઓકે સર, અને થર્ડમાં એ, ઓકે સર. તો સી ડી એ આપણા આન્સર થયા. તમારું આજનું હોમવર્ક કમેન્ટમાં રિવ્યુની સાથે સાથે તમારે આ લાસ્ટ ક્વેશ્ચનનો આન્સર આપવાનો છે કે સર પહેલામાં આ આવશે, બીજામાં આવશે અને ત્રીજામાં આવશે. તો આ એક ક્વેશ્ચન તમારો હોમવર્ક માટે છે. હું તમારી કમેન્ટ પર્સનલી ચેક કરીશ, જેના ત્રણે ત્રણ આન્સર છે એ સાચા હશે એના આપણી કમેન્ટ પિન કરશું. હું એકવાર તમને ઓપ્શન સમજાવી દઉં. ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ઇવેન્ટ એટલે ભૂતકાળની ઘટનાનું જે ક્વેશ્ચનમાં વર્ણન હોય એને એમાં આન્સર લખજો કે પહેલામાં એ કે બીજામાં એ કે આમાં એ. ડિસ્ક્રાઇબિંગ પર્સન એટલે વ્યક્તિનું વર્ણન હોય તો એમાં આ પર્સન વાળું ઈ ટીક કરજો. ફ્રીક્વન્સી ઓફ એક્શન એટલે ફ્રીક્વન્સી એટલે ઓલવેઝ, નેવર ને રેરલી, સમટાઈમ, ડેઇલી આવા શબ્દો હોય તો ફ્રીક્વન્સી કરજો. અને ડ્યુરેશન એટલે સમયગાળો એટલે કે ફોર અને how long હોય તો એમાં ઓપ્શન ડી ટીક કરજો. ક્લિયર થાય છે? આજનું સેશન આપણે અહીંયા સુધી રાખીએ છીએ. આજે આપણે શું કરવા ભેગા થયા હતા? તો કે સર આજે આપણે ફંક્શનની પ્રેક્ટિસ કરવા ભેગા થયા હતા કે જેથી એક્ઝામમાં મેક્સિમમ માર્ક આપણે કવર કરી શકીએ. મળીએ છીએ નેક્સ્ટ વિડીયો સેશનમાં. તમારી કમેન્ટની રાહ રહેશે. જય હિન્દ.
Pented, painless learning.